નીતુ જો ઉદઘાટન કરી નાખ્યું છે આપણે. કુર્તીમાં સેલ છે દોઢસો માં એક નંબર. કેવલભાઈ જો શું લીધું ભાઈ?
ઘડિયાળ સ્પાઈડરમેન વાળી.
કેવી છે? બરોડા માર્કેટમાં તો ખરીદી કરી લીધી, પણ હવે જઈ છે આપણે બોમ્બેમાર્કેટ.
હવે બોમ્બે માર્કેટ
તો જો આવી સાડી લીધી છે, મસ્ત મસ્ત. કા તો મહેમાન હવે શું લેવાનું બાકી હતું?
મારે બધું લેવાનું બાકી છે, પણ અહીંયા
કઈ મેળ નહીં આવે.
મેળમ દે હો કેમ
કઈ મેળ નથી.
જો આમાં આ ચોલીમાં ચાર કલર છે, તો નીચે જો ચેક કરે છે. જમવાનું મસ્ત આવી ગયું છે, સાસે છે.
આ જો આ લીધા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી.
રામ રામ ને સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો બધાને ખબર જ હશે કે આપણે અહીંયા ફાર્મે રોકાણેલા છે. અહીંયા મસ્ત મજાનું ફાર્મ છે અને થોડુંક થઈ ગયું છે મોડું ને હવે જવાનું છે આપણે ખરીદી કરવા માટે
મોડું ખરીદી કરવા ખરીદી કરવા માટે આપણે જવાનું છે બોમ્બેમાર્કેટ અને બરોડામાં.
અને Baroda market.
આપણે આ ફાર્મે રોકાણેલા હતા. તો લોકેશન જો કંઈક આવું છે. આ બહુ મસ્ત લોકેશન છે, કેમ લાગે મને તો અહીંયા બહુ મજા આવે. લોકેશન કેમ છે?
લોકેશન મસ્ત છે. મેં અને અમારે મહેમાનને બનાવી છે રીલ એક નંબર કા.
રીલ, હા રીલ, વાહ. તો જરાક છે ને અમારું ઇન્સ્ટા આઈડી ચેક કરજો. અમારું ઇન્સ્ટા આઈડીનું નામ છે Natraj Nitu Vlogs.
અને મારી ભાલિયા જઈ
અને પેલા નાસ્તો બાકી છે, નાસ્તો કરી લઈને પછી નીકળીએ. તો નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ. નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો અમારે જો મહેમાન સામે છે. હાલો તો નાસ્તો કરી લે.
હા, અત્યારમાં ચા બનાવી નાખી, રોટલી બનાવી નાખી.
નાસ્તામાં છે જો ગાંઠિયા છે, ચા, રોટલી.
હા જો ગાંઠિયા, ચા, રોટલી, પછી આ મોળા ગાંઠિયા, તીખા ગાંઠિયા, પછી આ જો પૌવા બેઠા ને ફૂઈએ જો બનાવી નાખી તમે કાંઈ નાસ્તો ને જો
હમ હા, કોઈને અત્યારે ન ખાવાનું, આપણી હાથે કોઈને ન ખાવાનું.
હા ફૂઈને ને ખાવા. તો કેવલભાઈ જો કેમ લાગે, મજા આવે કે? હમ આ દૂધ પડે જો મિતાલી.
સાદું ધુપાડે.
હાલો તો નાસ્તો કરી લઈને પછી નાસ્તો કરી લીધો છે અને ફૂઈને હવે આપણે ટાટા કહેવાનો સમય આવી. હાલો ફૂઈ તો હા આવજો તમે ક્યારેક તો.
હા, આવજો. હા, તમે આવજો પાછા.
હા દાદાને માતાજીને અગરબત્તી કરી નાખી. જો દાદાને માતાજીને અગરબત્તી કરી નાખી ને ગાડી કરી નાખી છે કમ્પ્લીટ. તો આજ તો આ મહેમાન અમારે ખાબો મારી દીધો. કેમ મહેમાન?
ગાભો ભાઈ મારો તો પડે, મહેમાને કીધું બહુ મજા આવી હોવાની, કેમ કે આવી જગ્યાએ ક્યાંય મળે નહીં.
મહેમાન કેટલી મજા આવી? મજા ન મળે, ન મળે કોને કુદરતી લોકેશન ઉપરથી કાંઈ.
હા, એક નંબર.
તો કેવલ પહેલા ભાગશું
હા, ને આયા ને આયા મસલા બહુ ભાષા.
ચારે બાજુ વાડી વિસ્તાર છે ને થોડાક મસ્ત. હાલો ભાઈ આવજો.
હા, આવજો.
હાલો ભાઈ આવજો.
હાલો, નીકળ્યા છે ને હવે કરશું ખરીદી આખો દિવસ.
નીકળ્યા છે ખરીદ્યા. હા ને હા
તો તમે એમ નહીં, તમે બધા વિચારતા હશે કે આવડા લોકો સુરત શું કરવા આવ્યા. તો આ વિડીયો જોવો ને એટલે તમને ખબર પડી જાય કે આવડા શું કરવા આવ્યા.
તો ગાડી જો પાર્કિંગમાં મૂકી દીધી છે આપણે આ ગાયત્રીમાં. તો અહીંયા જો ગાડી પાર્કિંગમાં પડી છે અને આપણે રિક્ષામાં બેસી ગયા છે.
રિક્ષા બેહીને જાય છે.
તો મહેમાન આપણે બધી મોજ લઈ લેવા જવું કેવું
મોજ બધાયમાં લેવાનું, બધાયમાં બેહવાનું ફોર વ્હીલ.
આવ્યા તો ત્યાં ઢીલા લીધે હોય છે.
હા,
આવી ગયા છીએ આપણે. લખેલું છે ઉપર બરોડા. તો Baroda market જો અહીંથી શરૂ થાય છે આપણે. તો બરોડા માર્કેટમાં આપણે અંદર આવી ગયા છીએ. તો આગળ જઈને બતાવીએ કેટલી સસ્તી વસ્તુ મળે અહીંયા. કા હે પેલી જો બંગડી છે.
અહીંયા બંગડી મસ્ત
આગળ જઈએ આપણે. હાલો, ટ્રાફિક હજી થોડુંક ઓછું છે, હજી સવાર પડ્યું એટલે ટ્રાફિક ઓછું છે થોડું. તો મહેમાન જો બધી નજર મારે છે. શું લેવાનો પ્લાન છે?
ધ્યાનમાં હજી કઈ આવતું નથી.
એવું છે?
હજી તો આપણે અંદર આવ્યા જ છીએ, હજી આગળ જાય થોડીક.
હજી તો આપણે થોડાક વહેલા આવ્યા એટલે ટ્રાફિક થોડુંક ઓછું છે, કેમ લાગે?
હમ ઓછું છે. હા, પાંચ વાગ્યા પછી હાનના બહુ વધારે હોય.
પાંચ વાગ્યા પછી હવે હાંજની. હા, અત્યારે તો જો બધી દુકાનો ખાલી છે કા, ક્યાં સુધી બતાવી દઉં. થોડું થોડું છે ટ્રાફિક, બહુ નથી, કેમ લાગે?
હમ
નીતુ એ જો ઉદઘાટન કરી નાખ્યું છે આપણે. હા, ઉદઘાટન કે તો મુહૂર્ત.
એકદમ મસ્ત ના છે જો, બધી ડિઝાઇન કેટલી મસ્ત.
તો મંગળસૂત્ર બધા કેવા છે જો, જોરદાર કા?
તો આપણે કે ગાઉ લઈ લીધું છે.
હમ એવું લીધું છે રાધા કૃષ્ણ કા. તો હાલો આગળ જશું ને. તો જો આપણે Chaniya choli છે, જોરદાર મસ્ત લાગે. સોળસો રૂપિયા કેટલા? સોળસો ને આવડિયા અગિયારસો સાડી. તો મહેમાન લઈ લેવા આપણે?
તમારે લેવાની છે, મને જ કઈ ખબર હોય નહીં.
હા, એ વાત હશે. તો હાલો, હજી અમારે છે ને નીતુને કાંઈ પસંદ ન પડ્યું આમાં. તો કેમ લાગી?
અને આમ જો હા બસ આપણું કઈ કરવાનું છે હો, કહું કપડાનું કાલે તે આમના માટા મારીને વી આવેલા છે.
હે હા, હાલો હાલો આગળ જઈએ આપણે, મળી રહેશે. તો કેમ લાગી સોલી નો જમીન?
એવડી મળી જ નહીં આપણને, લેવાની છે એને મળે.
તો હાલો આગળ જઈએ. સેલ છે ભાઈ, કુર્તીમાં સેલ છે દોઢસો માં એક નંબર.
આ દોઢસો વાળી.
હા, લેવી છે?
હાલો જોવા જઈએ.
તો જો કુર્તી સસ્તામાં સસ્તી છે, દોઢસો માં સેલ છે ભાઈ. તો અમારે જો નીતુ અંદર, નીતુને આવી ગમે છે કુર્તી કા. અને મિતાલી છે એ તો બહુ મોટી છે કા.
એટલે બહુ મોંઘું હોય એમાં અમે બહુ ન જાય.
કેટલાની?
હે મહેમાન, એ મહેમાન,
સાતસો.
સાતસો રૂપિયા, બહુ મોંઘું.
આપણે સસ્તા રહે ને એટલે મોંઘું હોય એમાં નહીં જવાનું.
આના કેટલા?
હા, સાચી વાત છે, સસ્તી પસંદ કરવા મોંઘું જ આવે.
પણ અહીંયા બધું મોંઘું આવે,
ખરીદી કરી કરીને તો જો થાકી ગયા અને બધાને છે ને ત્રેસ લાગી ગઈ, એટલી ખરીદી કરી. બોલો કામ.
અમારો મેળ નહીં આવતો એનું શું કપડાનું
હા, સાચી વાત. તો કેવલને જો ખરીદી કરી કરીને ત્રેસ લાગી ગઈ કા ભાઈ, પાણી પીવું ને? તો જો વીસ લઈ લઈ આવ્યા છે. તો હવે શું લેવાનું? હે, હવે શું બાકી? હવે શું બાકી?
તો બાકી કાંઈ નહીં, આટા મારવાનું હોય, હાલ લાગે લેવાનું હોય.
હા, તો જો આટા મારવાને ટ્રાફિક આવે. કેવલભાઈ જો શું લીધું ભાઈ?
ઘડિયાળ સ્પાઈડરમેન વાળી.
કેવી છે? કેવલભાઈ જો સ્પાઈડરમેનની ઘડિયાળ લેવડાય કા ભાઈ? તો જો આ ઘડિયાળનો પણ સેલ છે, સસ્તી કા કેવલ?
વાળી બધા હાલ લાગે.
પચાસની ખાલી. હાલો ભાગશું ને?
હા
તો નીતુ જો સામે લે છે. બરોડામાં તો ખરીદી કરીને પાછા બહાર નીકળી ગયા છે. કેમ કે અહીંયા બહુ
પપ્પા,
મોંઘું બહુ છે અહીંયા દુનિયાનું.
મોંઘું બહુ છે કા?
હવે અમે તો કઈ ન લીધું, આ છોકરે લીધું મિતાલી ને એ અમારે હવે લેવાનું છે પણ બીજી જગ્યાએ જાય છે.
હા, મિતાલી. હા, તો અમારે જો મિતાલી ને હા ભરતનગરમાં જવાનું છે.
ભરતનગરમાં સાડી લેવા છે.
તો કેવલ ને નીતુ એને ખરીદી કરી. બરોડા માર્કેટમાં તો ખરીદી કરી લીધી, પણ હવે જઈએ છે આપણે બોમ્બેમાર્કેટ.
હવે બોમ્બે માર્કેટ
તો મહેમાન આપણે કઈ મેળ ના કા?
આપણે અહીંયા જાય ન્યા.
હા યાર, તો હાલો હવે ધીમે ધીમે જાય. જો
પછી ખબર છે ને બોમ્બેમાર્કેટ હું મળે?
ના, જો બરોડા માર્કેટમાંથી આવતા રહ્યા છીએ આપણે બોમ્બે માર્કેટમાં.
હા
તો અહીંયા બધી Choli ને સાડીઓ ને એવું બધું સસ્તું સસ્તું મળે મળે છે. તો વધારે તો લેડીઝનું મળે, કેમ લાગે?
હા,
આ Chaniya choli આપણને ગમી છે, પણ સાડી સાત હજાર ભાવ કીધો. એ ગમે પણ સાડી સાત હજાર ભાવ કીધો, બહુ ભાવ.
એવું છે.
આપણે આગળ જઈએ. હાલો,
તો આપણે શું કહેવાય, સાડીને Choli લેવા આવી જશે. કેવી ગમે કેવી નહીં નક્કી કરી. તો તમે બધા જોવો કેવી સારી લાગે.
જોરદાર છે બધી. હા, તો અહીંયા શેરવાની મસ્ત મળે છે.
બહુ મસ્ત છે આ.
તો જો નીતુ અહીંયા જો સાડીઓ લેવા માટે ગઈ છે, તો આપણે અંદર જઈએ, સાડીઓ લઈએ. તો જો ટ્રાફિક ફૂલ છે બે સાઈડમાં લાઈન. જો આ નીતુ અંદર ગઈ છે, તો આપણે હવે અંદર જઈએ સાડીઓ લેવા.
મોટા ભાઈ આવો, મોટા ભાઈ આવો
કેટલી બધી સાડીઓ છે
ભાઈ, બાજુ લઈ લો, ફોટા લો, ફોટા લો ભોલેનાથ.
હે. તો કાકા સસ્તી આપો કે મોંઘી?
અરે ભાઈ, સાથી આપી દેશે યાર, પહેલા ગ્રાહક.
સસ્તી. જો હાવ સસ્તામાં સસ્તી જોતી ને તો ભાઈ આ દુકાને આવજો અહીંયા. કેમ કઈ કેવાય?
સાડા સાતસો માં Silk Palace, Silk Palace.
Bombay market, Silk Palace, Bombay market. હે
Bombay market thirty five silk palace.
હા, અહીંયા ભાઈ સસ્તામાં સસ્તી મળે રહે. જો નીતુ અમારે અહીંયા બેઠી ગઈ. હાલો તો નીતુ જો આવી સાડી લીધી છે, મસ્ત મસ્ત. કા
હમ આમ છે જો ને.
એકા ને કા ને ગોલે
એક આ ડિઝાઇન છે, એક આ બે, અને બીજી કઈ?
એક આ ડિઝાઇન, એક આ છે.
એક આ, ત્રણ લીધી. કા સર કેટલા થાય?
હમ
શું ભાવ છે?
આવો, સાડા પાંચસો સાહેબ.
શું ભાવ છે? સાડા પાંચસો રૂપિયા.
ભાઈ સસ્તું તો જો
બહુ મોંઘી હો ભાઈ, બહુ મોંઘી.
ભાવ ભાવ કરો.
જો છે તો મસ્ત, કા કાપડ જોરદાર છે, કેમ લાગે?
કપડા
કૂણું ખાવ કા? જો નીતુ સાડી લેવા માટે આવી છે. આપણી વસ્તુ જેન્ટ્સની કાંઈ એટલું બધું મળતી નથી. અને કેવલભાઈ જો ને રમવા માંડ્યા.
હું લઈએ ને
તાર લઈ લે ને કા તાર મમ્મી હતું
કેવલભાઈ રમવા માંડ્યા ભાઈ? તો
ના પાડો, ના પાડો.
હે
શું કહ્યું તું? હે જરી લીધી, જો જરી ગોત્યું એવું ન લેવાય કેવલ, હાથમાં બગડશે પછી. મિતાલી જો બેઠી હે કા? મિતાલી, મિતાલી જો
બેસ્યું તો આખા પગ હે ને
જરી જરી જરી.
થાકી ગયા જરી જરી
કેમ કે અહીંયા જરી બહુ ભાઈ બધી વેરાની હોય સાડીઓમાંથી, પગ આખા જરી જરી.
સાડીમાં
ટ્રાફિક થઈ ગઈ થોડીક વધારે, એટલે અમે થોડાક મોડા આવ્યા એટલે થોડુંક ટ્રાફિક થઈ ગયું. તો નીતિન જો પાછળ છે. તો મહેમાન હવે શું લેવાનું બાકી રહ્યું?
મારે બધું લેવાનું બાકી છે, પણ અહીંયા
કઈ
મેળમ દે હો કે
કઈ મેળ નથી આવતો.
મેળ નહીં આવે કેમ? અહીંયા કઈ જેન્ટ્સનું નહીં મળે, આપણે લેડીઝ વિભાગ જ છે ભાઈ.
આ
તો Chaniya choli લેવા માટે જો આવ્યા છીએ, તો મસ્ત મસ્ત Chaniya choli છે, જોરદાર. જો મહેમાનને આમાં ચણિયા ચોલીમાં રસ નથી કઈ કા એવું છે ને.
મને એકીમાં રસ નથી.
જો આ સર Chaniya choli આવી રીતની. તો બીજો કલર બતાવો ને. જો આમાં આ ચોલીમાં ચાર કલર છે. તો નીચે જો ચેક કરે છે.
I seven old Bombay
I seven world કઈ સિરીઝ છે આપણે?
I I nine.
હાલો તો આપણે જો અહીંથી છે ને પાછા આડિયું લીધું છે નીતુએ, તો હવે જઈએ.
ભાઈ ભૂખ લાગી ગઈ છે ફૂલ, તો હવે ખરીદી કરી લીધી. હવે થોડીક અમારે બેન બાકી છે, નાસ્તો કરીને પછી જવાનું છે.
હા પૈસા લેવાનું, નાસ્તો ને જમવું છે.
ક્યાં જઈએ હજી નક્કી નથી.
તો આપણે આવી ગયા છીએ જમવા, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો અને ભૂખ પણ લાગી ગઈ છે, કેમ કે બહુ હાલ્યા અમે. જો જમવાનું મસ્ત આવી ગયું છે, સાસે છે.
કેવલને તો કઈ ખાવું ને એમ કેમ કે થોડું ખાઈ લેવાય ભાઈ. પછી તારે શું ખાવાનું છે? કે તારે શું ખાવું?
તારે શું ખાવું એમ કે?
કેવલભાઈ જો કઈ ભાવતું નહીં, હવે આપણે જમી લઈને પછી મળીએ. હાલો તો મહેમાન જો આવી ગયા છે કપડાં લેવા માટે. તો મહેમાને જો આવું લીધું કે
તો ખરીદી કરી નાખી છે થોડીક એવી. આ જો આ લીધા છે ટેડી અને પેન્ટ એક છસો રૂપિયામાં, કા સસ્તામાં પતાવ્યું.
સસ્તામાં પતી ગયું, સસ્તામાં મહેમાને લઈ લીધા.
સસ્તો એટલે આપણે તળાજામાં ગયા હોય તો મોંઘું થાય, હજાર રૂપિયા પડે.
જો ને કેમ સસ્તા?
ટેડી ભાઈ લઈ લીધા, ટેડી ભાઈ
ટેડી ભાઈ, ટેડી ભાઈ લીધા કે ટેડી ભાઈ?
ટેડી ભાઈ લીધા જેડી ભાઈ.
કેમ કે આપણે તો આ ટેડી તો કેદુનું લીધેલા જ છે,
કાંઈ ખરીદી કરવાની થતી નથી, કેમ કે પૈસા પૂરા થઈ ગયા.
આપણે તો બધું ઘણું લઈ લીધું છે.
હવે બજેટ ઓછું હોય.
તો આપણે નીકળીએ. આ ભરૂચ તો જુઓ ઝૂલતો બ્રિજ, તો ભરૂચ પાસે પૂગવા આવી ગયા આપણે. જુઓ મસ્ત ઝૂલતો બ્રિજ. હાલો તો ખરીદી કરી કરીને તો થાકી ગયા અને જમી પણ લીધું બપોરનું. તો હવે જઈએ આપણે ગાડીએ અને પછી નીકળવાનું છે આપણે ઘરે જવા. બ્લોગ થઈ જાય બહુ મોટો, તો અહીંનો બ્લોગ હવે અહીં સુધી. આ સાથે બ્લોગ આપણે પૂરો કરીશું. તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરી નાખજો. મળીશું બીજા નવા બ્લોગમાં. ચાલો બધાને બાય બાય.